રીતે આપણે બનાવવાના છે ભજીયા, કારણ કે મસ્ત રીતે આજે હતો વરસાદ. તો ચાલો વિડીયો બધાને ઓલરેડી પૂરો જ જોવાનો, જે જે નહીં જોવે ને એની મનોકામના પૂર્ણ નહીં થાય, જે જોશે એની પૂરી મનોકામના થાય. એટલે બિલકુલ તમારો વિડીયો પૂરો જ જોવાનો અને સ્કીપ કરો તો એ બધું તમારા ઉપર છે ઓલરેડી. ચાલો લાઈક પણ ભજીયાનો વિડીયો યુટ્યુબમાં તમારા બધાને ઓલરેડી પૂરો જ જોવાનો હોય ને લાઈક અને બેલ આઇકન દબાવવાનું ભૂલવાનું નથી અને નવા જોતો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો ચાલો દોસ્તો, બાય બાય. ફાઇનલી ગાઈઝ, આપણે મસ્ત રીતે ભજીયા બનાવવા છે, આ કારણ કે આજે વરસાદનો માહોલ પણ બહુ મસ્ત છે, એટલે ઓલરેડી આપણે બનાવશું મસ્ત રીતે ભજીયા. તો ભાઈ તું અહીંયા આવું, ભજીયા બનાવું એ તે બતાવ. આ આપણે મસ્ત બેટર આપણું તૈયાર કરી દીધું છે અને હું આમાં ભજીયા પાડીશ. આ રીતના જો મસ્ત રીતે ભજીયા પાડવાના હોય. તો તમે જોવો મસ્ત રીતે, તમે બધા પણ આવજો ભજીયા ખાવા. આપણે આવશું એટલે ફાઇનલી મસ્ત રીતે પ્રોગ્રામ પણ ગોઠવી દેવું. આપણે બનાવવાના હે ભજીયા ચાર જાતના હો, આજે કરવાના હતા પાંચ જાતના. અને આ બધા જો ડુંગળીવાળા બનાવવાના છે, મરચાવાળા બનાવવાના છે એન્ડ પતરીવાળા બનાવવાના છે. અને ફાઇનલી જો મસ્ત રીતે આસપાસ મસ્ત સાફ કરી નાખી અને આપણો ઘાણો મસ્ત રીતે જો તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. એક ઘાણો તો ઓલરેડી મસ્ત રીતે તૈયાર કરી નાખ્યો. ચાલો તમને એ પણ બતાવું. આપણા મસ્ત રીતના ભજીયા બની ગયા. તો ચાલો ભાઈ ભાઈ તું બધાને દેતા ભજીયા જા પેલા.
આયો. થાળીમાં લેતો યાર.
અને આ જો મસ્ત કેવા આપણા ફુલ્લવણી ભજીયા હો, કાંઈ ઘટે નહીં એમાં. મારા પ્રખ્યાત છે ભજીયા. આપણો મસ્ત રીતે વરસાદનો માહોલ છે અને મસ્ત રીતે જો ભજીયા અને ઓલરેડી બનાવી હી. તમે જોઈ શકો છો ગાઈસ આપણો વરસાદનો માહોલ. તો સારી રીતે ભજીયા બનાવવાના છે અને લાઇટ પણ અમારે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગઈ છે ગાઈસ. અને લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. અને ટ્રેક્ટર બેક્ટર મસ્ત સાફ થઈ ગયા. ચાલો પાછા ભજીયા પાછા. તો હવે આપણે આપણી ભજીયાના પણ મસ્ત રિવ્યુ લેવાના. ત્યારે જો હું મસ્ત રીતે ભજીયા કાઢી નાખીશ, પછી પપ્પાને ને બધા એના ભજીયાની ખાઈ છે, આપણે રિવ્યુ લેશું પપ્પાની શું કહે છે આપને. આ રીતના જો આપણે ભજીયા બનાવી નાખ્યા ગાઈસ. હવે હરવે હરવે આગળ બીજી પણ વસ્તુનો વારો આવી જશે. રીતે ઓલરેડી આપણે ભજીયા બનાવી નાખ્યા, તો ચાલો પપ્પાને દેવા જઈશ. પછી ઘાણો આપણે વારો લેશું સીધો બટેકાની પતરીનો, એ પણ રેડી કરી લઉં.
આપણો બધો સામાન રેડી. આમાં અત્યારે કાંઈ નથી, બટેકાની બનાવવું એ તમને બતાવીશ. ચાલો રિવ્યુ લેવા જવાના. ભજીયા કેવા બન્યા હે?
એકદમ પોચા, નરમો ને મસ્ત, એકદમ મસ્ત.
જો બા ને મમ્મી ને પપ્પા ને બધા ઓલરેડી ભજીયા ગરમ ગરમ ખાઈ હે.
બહુ મસ્ત ભજીયા બન્યા.
મમ્મી, કેવા ભજીયા લાગે હે તમને?
બહુ મસ્ત. આમ જો, આમ સીધું જ આમ રૂ જેવું જોયું?
તો મમ્મી પણ કહે બહુ મસ્ત.
જોયું?
હા, જો પપ્પા કઈ કે હે.
જો, હા, રૂ જેવું જોયું? મસ્ત ભજીયા.
અને છાસ બાસ ને બધું મસ્ત રીતે રેડી કરી દીધું છે. અને બા બા કેવા ભજીયા લાગે હે? જો બાને પણ મસ્ત રીતે મજા ઓલરેડી આવી જ ગઈ છે ફાઇનલી. તો ચાલો હવે બટેકાની પતરીના બનાવશું. બટેકાની પતરી ઓલરેડી નાખી દીધી છે આપણે ફાઇનલી ગાઈસ.
તો ફાઇનલી આપણે વરસાદ આવી ગયો છે અને જો આ બેન અત્યારે શાકભાજી વેચવા નીકળ્યા છે વરસાદના કારણે, કેમ કે અત્યારે શાકભાજી મોંઘું થઈ ગયું હોય એટલે પૈસા નફો મળી શકે. તો કાંઈ વાંધો નહીં, એ તો બેન વહી ગયા શાકભાજી વેચવાનું. ઓલા વરસાદ નથી અત્યારે રહી ગયો છે, તો જો છત્રી લઈને છત્રી લઈને હિંચકે છે બધા. તો હાલો આપણે જઈએ દીદી પાસે. દીદી તો ગાયબ થઈ ગઈ. આવી.
ચાલો જો પાછા મસ્ત બટેકાની પતરી એવું બધું નાખી દીધું. એનો પણ મસાલો ઓલરેડી તૈયાર કરી રહ્યો. એટલે બટેકાની મસ્ત મોટી મોટી પતરીમાં બનાવી છે. ભાઈ, તારે ક્યાં ખાવા છે?
મારે તો ઓલા ગોળ ગોટા વાળા હો.
તો ભાઈને તો મસ્ત ગોળ ગોટાવાળા ખાવા. તને ઈ બહુ ભાવે કા?
હા.
પપ્પાને બહુ ભાવે ને એટલે મારે આ પણ કરવા પડે. ચાલો જો આ રીતની મસ્ત બટેકાની પતરી પાડવાની. જો તમે મન થાય તો બધા આવતા રહેજો, કોમેન્ટમાં કહેજો મન જે ભજીયા ખાવાનું થાય ને ફાઇનલી હો. કરો લે મારો. તો ગાઈસ, બને હે ને આપણા ભજીયા. બે ત્રણ પતરી છે એ પાછી ફાઇનલી હું નાખી દેશું, કારણ કે હવે સમય એમ નથી. તો ભાઈ બતાવી જો આપણા તાજે તાજા ભજીયા થાય. દીદી તારી ભજીયા બનાવવા વર્ગી ગઈ હે. વન કે ની ખુશીમાં વન કે થઈ ગયા તા ને આપણે એની ખુશીમાં ભજીયા. તો બટેકાની પતરીના બની ગયા હો એક નંબર. જો એટલે આને મસ્ત કડકડિયા થવા દેવાના.
ભજીયામાં આપણે થોડાક માસ્ટર હોય બનાવવામાં. કેમ ભાઈ, સાચું કે નહીં?
હમ તારા ભજીયા તો કોઈ કોઈ. તો હાલો હવે આપણે જઈએ ગોટાવાળા ભજીયા ખાવા. દીદી પછી વીડિયો ઉતાર લે એની રીતે. તો ચાલો દોસ્તો, બાય બાય.
જોવો તમે, પટ્ટીવાળા મસ્ત ભજીયા બનાવ્યા છે આપણે. અને હવે છે ને વારો સીધો લેવાનો છે ડુંગળીનો, એ પણ ભજીયા બતાવી. મસ્ત રીતે બટેકાનો પણ ઘાણો રેડીમેડ કરી લીધો છે. હવે આપણે દેવા જવાના છે બટેકાવાળા. ચલો પેલા દેતી આવું બટેટાના. હરવે હરવે એક એક વસ્તુ આપવા જાઉં છું. હવે આવી ગયા બટેકાવાળા, દઈને પાછી રિટર્ન થઈ ગઈ હું.
હા, લઈ જા.
હવે વારો લેવાનો છે આનો. તો આપણે જોઈ શકો ડુંગળીનો મસાલો પણ રેડી થઈ ગયો. ચાલો હલાવીને બતાવી દો, પછી પાછો ભજીયા.
હમ
તો ફાઇનલી હવે જો ડુંગળી વાળાનો વારો આવી ગયો. બધાની ટ્રીક અલગ અલગ હોય હો બનાવવાની. અમે તો જો આ રીતના કરી હતી. હું તો પછી આના પાડી નાખું થોડાક મોટા મોટા ભજીયા, મજા આવે ખાવાની બધાને. કા ભાઈ
હમ મારા ભાગમાં તો ગોટાવાળા આવ્યા જ નહીં, મેં તો ત્રણ ચાર જ ખાધા.
બન્યા હતા કેવા બાકી કે ભજીયા?
મજા આવી ગઈ. પાસા બનાવો જો હવે,
હમ
પાસા બનાવો જો.
બા તો ભજીયામાં કે કે હેને આવા તો રસોઈયા કે હેને ભજીયા નો બનાવે. તો મેં કીધું બા હું ભજીયામાં પાસ થઈ ગઈ. તો બા કે હા તું પાસ થઈ ગઈ. સારું, આપણે બહુ વખાણ નથી કરવાના કે આપણે ભજીયા નજર લાગી જશે, પછી આપણે શું કરશું? હેલા રાખતો હોય આ મસ્ત રીતે જો આગળ ડુંગળી વાળા એવી મજા આવશે ખાવાની, તું જોજે.
આ તમારા ભાઈ બહેનને ઓળખો છો?
લોંગ વિડીયો થઈ ગયા. આ રીતના જો મસ્ત રીતે પડી ગયા હે ને ડુંગળીના ભજીયા. થોડોક લોંગ વિડીયો થાય પણ પૂરો જોવાનો ભૂલતા નહીં તમે, કારણ કે આપણે મસ્ત રીતે હે ને ભજીયા બનાવ્યા છે એટલે પૂરો જ વિડીયો જોજો. જે મારો પૂરો વિડીયો જોવે એની બધી મનોકામના પૂર્ણ થાય, જે અધૂરો છોડે એની મનોકામના નહીં પૂર્ણ થાય. એટલે પેલા જ કહી દઉં, પૂરો વિડીયો જોજો.
બ્લર થઈ જાય છે.
બસ
તો આપણે પાંચ જણ જોઈ છે.
આવું.
હમ.
ફાઇનલી ડુંગળી વાળા આવી ગયા છે.
હાલો, ચાલુ કરો કડકડિયા.